કે આ કરીએ તો આ ફળ મળે ને આ કરીએ તો આ. હકીકતમાં સમજણ પડે ને ત્યારે ફળની પણ આશા રાખવા જેવી નથી. તપ કરીશ તો આ ફળ મળશે, જપ કરીશ તો આ ફળ મળશે, ફલાણું કરીશ તો આ ફળ મળશે.
એ પોતે લખાઈ જાય છે.
જૈન શાસ્ત્રમાં તો બિલકુલ મનાઈ કરી છે, બિલકુલ મનાઈ. જોકે તે છતાં પણ કડીકાર સર્વજ્ઞ હેમચંદ્ર આચાર્ય કહે છે કે ગ્રહસ્થ લોકો છે બિચારા, એમને તો કંઈક અભિલાષાઓ રહેલી હોય, તો એમના માટે તો કંઈક રસ્તો ખુલ્લો રાખવો જોઈએ ગ્રહસ્થ માટે. બાકી સાધક પુરુષો રહેલા છે, શ્રેષ્ઠ સાધક પુરુષો રહેલા છે, જે ગ્રહસ્થ પણ હોય ને સાધુ પણ હોય, એના માટે તો બિલકુલ મનાઈ છે કે તું ફળની તો આશા જ ન કર, કર્યા કર, કર્યા કર, જે તારાથી સારું થાય તે કરે રાખ. બાકી કુદરત કુદરતનું કામ કરતી રહેતી હોય છે. એક પ્રસંગ કહું, દ્રષ્ટાંત જેવો છે પ્રસંગ, સત્ય ઘટના નથી. એક શેઠ રોજ દેવસ્થાનમાં ઘીનો દીવો કરતા, રોજ ડેલી સાંજે એ ઘીનો દીવો કરે, સાચા ઘીનો. અને એક સામાન્ય માણસ હતો. એક એવી સાંકડી શેરી હતી. એ સાંકડી શેરીમાં એવા સ્થાને એક પેલા લોકો બનાવતા ને, સામાન્ય ગરીબ લોકો રહેલા હોય, એ ચમની કેવી બનાવે, એક બોટલ હોય, એમાં તેલ કે ઘાસ તેલ નાખે ને વાટ બનાવે. કેટલા રૂપિયાનું થાય? કાંઈ નહીં, બહુ ઓછા. તો આવી રીતે એ ચમની બનાવી કરી એમાં દિવેલ પૂરી અને એ સાંકડી શેરીમાં અમુક પોઈન્ટ પર રાખતો કે આવનાર જનાર, આવનાર જનારને પ્રકાશ મળે. એ રોજે રોજ દિવેલની ચમની રાખે, રોજે રોજ સાંજે. અને પેલા શેઠ એ રોજે રોજ ઘીનો દીવો કરે દેવસ્થાનમાં. બંને ચૂકતા નથી, સમયસર બંને કરે છે. સમય જતા બંને મરી ગયા. મર્યા પછી બંને જણા સ્વર્ગના દ્વાર પર આવ્યા. ખાલી સમજવા જેવી વાત છે. સ્વર્ગના દ્વાર પર આવ્યા, ઊભા છે શેઠને પેલો બીજો જે હતો ગરીબ માણસ, એ દરવાજા પર દ્વાર પર ઉભેલો હતો સ્વર્ગલોકનો. તો શેઠ અંદર જવા માટે ઉતાવળ કરતા હતા કે મને અંદર જલ્દી સ્વર્ગમાં જવા દે. એટલે દ્વારપાળે કીધું કે કાર્યવાહી થશે પહેલા, આમને આમ પ્રવેશ નહીં મળે.
કાર્યવાહી કરીશું, અમે બધા ચોપડા બોપડા તપાસીશું, પછી તમને કયા સ્થાનમાં મોકલવું આ સ્વર્ગલોકમાં એ અમારા જે મુખ્ય રહેલા છે એ નક્કી કરશે. આમાં તમે ઉતાવળ કરશો તો નહીં ચાલે. તો શેઠ કહેવા લાગ્યા કે હું તો રોજ વહેલો ઉઠી જતો હતો, રોજ દેવસ્થાનમાં જતો હતો, સાચા ઘીના દીવા કરતો હતો, આ દાન દેતો હતો, ફલાણું કરતો હતો, દીકરો કરતો હતો, શું હવે ચોપડો જવાનો હોય મારો? મેં તો સારું જ બધું કર્યું છે. દ્વારપાળ કહે છે નહીં ચાલે, અહીંયા જે પ્રમાણે નિયમ ચાલે છે તે પ્રમાણે તમારે કરવું પડશે. પૈસાની ગરમી તમે મર્ત્ય લોકમાં વાપરી શકો છો, પૈસાની ગરમી અહીંયા નહીં ચાલે, અહીંયા ચૂપચાપ ઊભા રહો. થોડી વાર થઈ તો ચોપડો લઈને આવ્યા ચંદ્રગુપ્ત. ચંદ્રગુપ્ત ચોપડો ખોલે છે, શેઠનું લિસ્ટ જુએ છે. લિસ્ટ શેઠને કહે એ પેલા શેઠને પૂછે છે તમે કેવા કેવા કામ કર્યા? તો શેઠ કહે છે એમાં શું પૂછવાનું હોય, હું તો પૈસાદાર છું, આ કામ કર્યા ને તે કામ કર્યા ને ફલાણા કામ કર્યા ને ઢીકડા કામ કર્યા ને, એ મોટી મોટી વાતો કરવા લાગ્યો. ચંદ્રગુપ્ત કહે છે કે તમે સારામાં સારું કયું કામ કર્યું એ કહો તમારા મોઢે. તો એ શેઠ કહે છે કે રોજ દેવસ્થાનમાં જતો અને સાચા ઘીનો દીવો કરતો, આ મારું મોટામાં મોટું કામ કહો તો છે. ચિત્રગુપ્ત કહે છે ઠીક છે, સાઈડમાં ઊભા રહો. ગરીબ માણસ એને બોલાવે છે, ગરીબ માણસને પૂછે છે બોલો તમે શું કામ કર્યા? આ પૃથ્વીલોકમાં ગયા હતા તો કેવા કેવા કામ કર્યા? પેલો ગરીબ માણસ કે અમારી તો આર્થિક પરિસ્થિતિ નબળી હતી, કાંઈ થઈ શકે તેમ હતું નહીં, એટલે ખાસ મારાથી કોઈ કામ નથી થયા. લિસ્ટ બિસ્ટ એણે રજૂ ન કર્યા, કહી દીધું કે મારાથી ખાસ કાંઈ થયું નથી. પછી ચંદ્રગુપ્ત એના નામનું જે હોય શું કહેવાય ખાતું એ જોયું. જોયા પછી ચંદ્રગુપ્ત વ્યવસ્થાપક પેલો ચિત્રગુપ્ત કે ચંદ્રગુપ્ત જે કહો તે, એણે કીધું કે તમને આ સ્વર્ગલોકમાં શ્રેષ્ઠ સ્થાન મળશે.
શેઠ સાંભળી ગયા. શેઠ પેલાને કહે છે કે અકલ વગરના, બુદ્ધિ તારામાં છે કે નહીં? સ્વર્ગલોક સંભાળે છે, કોને ઊંચું સ્થાન આપવું, કોને નીચું સ્થાન આપવું, એટલી ખબર નથી તને? કે કેમ? અરે મેં સાચા ઘીનો દીવો કર્યો અને એણે દિવેલનો દીવો કર્યો. મને ઊંચું સ્થાન મળવું જોઈએ અને નીચું સ્થાન મળવું જોઈએ. ત્યાં ઝઘડો કરવા લાગ્યો શેઠિયો. બહુ ઝઘડો કરે છે ત્યારે પેલો વ્યવસ્થાપક કહે છે, તમે ઝઘડો ન કરો, ધારા ધોરણ પ્રમાણે બધું કામ ચાલશે, અહીંયા કાયદા પ્રમાણે તમારે રહેવું પડશે, અહીંયા તમે દબાણ કરશો કે બહુ મોટેથી બોલશો નહીં ચાલે. તમે સાચા ઘીનો દીવો કર્યો, વાત સાચી, આણે દિવેલનો દીવો કર્યો. હવે હું તમને એ પૂછવા માંગુ છું કે સાચા ઘીનો દીવો તમે ક્યાં કરતા હતા? કે દેવસ્થાનમાં. તમે સાચા ઘીનો દીવો દેવસ્થાનમાં કરતા હતા, કોના માટે? કે દેવસ્થાનમાં જે દેવ હતા એમને પ્રકાશ મળે એટલા માટે. તો વ્યવસ્થાપક કહે છે કે દેવસ્થાનમાં દેવને પ્રકાશ આપનારો તું કોણ? દેવ પોતે શક્તિશાળી છે, એની પાસે તારા ઘીના દીવા કાંઈ કામ આવે તેમ નથી. એમની પાસે તો ઝળહળતા પ્રકાશ રહેલા છે, ઝળહળતી રોશની રહેલી છે. તારા ઘીના દીવાનો ઉપયોગ કેટલાએ કર્યો બોલ? ચૂપ થઈ ગયો. પછી સમજાવે છે વ્યવસ્થાપક, કેટલી વસ્તુ મૂલ્યવાળી છે એ મહત્વની નથી, પણ એ વસ્તુનો કેટલા લોકોએ ઉપયોગ કર્યો એ મહત્વની વાત રહેલી છે. આણે દિવેલનો દીવો કર્યો, એવા પોઈન્ટ પર એ મૂકતો હતો એ ચમની કે આવનાર જનાર, આવનાર જનારને પ્રકાશ મળતું હતું. કોઈ અથડાતા ન હતા, કોઈ પડતા ન હતા, કોઈને ઠેસ લાગતી ન હતી, કોઈને કાંઈ થતું ન હતું આ પ્રકાશના સહારે. એટલે એના પ્રકાશનો અનેક લોકોએ ઉપયોગ કર્યો. જ્યારે તારા ઘીના પ્રકાશનો કોઈ, ઘીના દીવાના પ્રકાશનો ઉપયોગ ખાસ કોઈએ કર્યો નથી. એટલે અમારે ત્યાં સ્વર્ગલોકમાં એનું મૂલ્યાંકન થાય છે કે વસ્તુ તમે કેટલી કિંમતી આપો છો એના કરતા પણ એ વસ્તુનો કેટલા લોકો ઉપયોગ કરી રહ્યા છે એના પરથી મૂલ્યાંકન થાય છે. અને પછી ચૂપચાપ શેઠ નીચા દરજામાં ગયા અને આ ભાઈ ઊંચા દરજામાં. સમજ્યા કે ના સમજ્યા તમે આ પ્રસંગ? આપણે કેટલા રૂપિયાનું દાન દઈએ છીએ, કેટલી વસ્તુનું દાન દઈએ છીએ, એના કરતા પણ એ અપાયેલા પૈસા ક્યાં સુધી પહોંચે છે, કેટલે સુધી પહોંચે છે, કેટલાને લાભ મળે છે, એના પરથી ક્યાસ નીકળે, એના પરથી ખબર પડે. તો ફિગર કરતા પણ બહુજન વર્ગ સુધી વસ્તુ પહોંચે એ મહત્વની વાત રહેલી છે.
તો આપણે વાત એ કરી રહ્યા છીએ કે જિંદગી આપણને સારી મળી છે, આપણાથી જેટલું સારું થાય તેટલું કરી લેવાનું છે. બેલેન્સ છે આપણી, અને આ બેલેન્સ આ જન્મમાં થઈ શકશે ભેગી. બીજા જન્મમાં આપણે કદાચ બીજા યોનિમાં હોઈએ તો કંઈ આપણાથી શાયદ થઈ શકે, ન થઈ શકે, એની કોઈ ખાતરી નથી. પછીની આપણે લાઈન પ્રવીણ દેસાઈની વાંચીએ, જોઈએ. પ્રવીણ દેસાઈનું એક બીજું સરસ મજાનું ગીત છે, એમાં પીડાની વાત કરી છે. જેમાં આપણે અત્યારે જે ગીત લઈએ છીએ ને, એવો જ એક પીડાનો ગીત છે, પણ એમાં કેવલ જાનવરોની પીડાનો ગીત છે. જાનવરોની પીડા. સાંભળજો કર્મ કહાણી, પશુઓના હૈયાની વાણી. સાંભળજો કર્મ કહાણી, પશુઓના હૈયાની વાણી. એમાં પશુને વાચા આપી છે આ ગીતમાં, પૂરા ગીતમાં. પશુ શું બોલી રહ્યા છે, અમારી હાલત કેવી છે. ગઈકાલે જ આપણા કચ્છના દાનવીર ઉદ્યોગપતિ ચંદ્રકાંતભાઈ ઘોઘરી આવ્યા હતા, કલાક દોઢ કલાક હતા. એમણે કીધું કે મહારાજ સાહેબ, પાંજરાપોળો ગાયો માટે જ શું કામ? ખરેખર અમને એમના વિચારો કેટલાક ક્યારે વિચાર્યું નહોતું આપણે, એવા વિચાર એમણે આપ્યા કે મહારાજ સાહેબ, આજ સુધીમાં જીવદયાના નામે આપણે ઘોડાનું વિચાર્યું? ઘોડા, ઘોડા. જીવદયાના નામે આપણે ક્યારે ઊંટનું વિચાર્યું? ગધેડાનું ક્યારે વિચાર્યું? કેવલ ગાયોનું જ કેમ? આજ સુધીમાં ગાયોનું જ. એમણે કીધું કે હમણાં અંગ્રેજી છાપામાં એકાદ દિવસમાં સમાચાર એવા આવ્યા કે રાજસ્થાનમાં ઊંટની સંખ્યા ખૂબ હતી, હવે થોડા વર્ષોમાં ઊંટની સંખ્યા સાવ સાવ બેસી જશે. કેમ માણસ બીજા જાનવરો માટે ફિકર નથી કરતો? પછી આપણે આપણા જૈન ધર્મ માટે પણ કીધું કે આપણે જૈન લોકો માટે કીધું કે આપણે જૈન લોકો બસ કેવલ ગાય માટે જ, કેમ હરણ માટે નહીં? કેમ બીજા જાનવરો છે એના માટે નહીં? ખરેખર આમ વિચારો ઠીક લાગ્યા. પછી તો એમણે બધી વાતો કરી કે મહારાજ શ્રી, બહુ પરિસ્થિતિ નાજુક છે, દિવસા દિવસે ઘણી જાનવરની જાતિઓ લુપ્તપ્રાયને લુપ્તતાને આરે છે, ઘણી જાતિઓ. એવન આ પક્ષીઓ દેખાય છે ને, એ પક્ષીઓમાં પણ ઘણી જાતિઓ લુપ્તતાને આરે છે. એમણે જીવદયા માટે, અહિંસા માટે જે વાતો કરી, સારી નવીન વાતો કરી, જે અમે સાધુ સંતો પણ આજે વિચારી શકતા ન હોઈએ એવા કેટલાક વિચારો દર્શાવ્યા. હકીકતમાં અગર જીવદયાની વાત હોય તો બધામાં જીવ છે, નથી? ઘોડામાં છે, ગધેડામાં છે, ઊંટમાં છે. હા, અને બીજી એક વાત કરી શરૂઆતમાં, તો આપણને ગમે નહીં એ વાત. એમણે કીધું કે માણસની વસ્તી ઘટાડવા માટે ગવર્મેન્ટે કોઈ વ્યવસ્થા કરી કે જેના કારણે વસ્તી ઘટે. તો અત્યારે મેં એમને કીધું કે હમણાં હમણાં કચ્છમાં બહુ જાનવરો ભટકે છે, ગામડે ગામડે, શહેરે શહેરે, એનું કારણ શું? કે મારે શ્રી ભટકશે, હવે બહુ ભટકશે ગામડે ગામડે. એમણે કીધું કે માણસ માટે જેમ નસબંધી નક્કી કરી ગવર્મેન્ટે, તેમ જાનવરો માટે પણ નસબંધી નક્કી કરવી જોઈએ. ગાય માતા એક બે પ્રસૂતિ કરે ત્યારબાદ સ્ટોપ કરી દેવો જોઈએ, કે જેના કારણે આખલાઓની સંખ્યા દિન બદિન વધી રહી છે. થોડા ક્રાંતિકારી વિચારો હતા, આપણને જચે ન જચે, પણ આમ કેટલાક ઠીક લાગ્યા. આજે આપણે છીએ ને, એક બાજુ જૈનો દોડતા હોય તો એક બાજુ હુડુડું હુડુડું ચાલ્યા કરે. કાલે ઉઠી કરી અને જૈન સમાજની કોઈક એવી અગ્રણી વ્યક્તિ કોઈક બીજી વાત કરે છે તો આપણો સમાજ કેવો છે, એ તરફ દોડે. બસ, કોઈ સ્વતંત્ર મૌલિક ચિંતન કાંઈ નહીં. કોક દોરે અને એ તરફ આપણે ઢળી જઈએ. એટલે આપણે ત્યાં કહેવત પડી ને, એકડી બકરી બે કરે એટલે વગ બે જેટલી બકરી હોય એ મળે બે કરીએ. કોઈ ગતાગમ નહીં, કોઈ વિચારો નહીં, કોઈ સ્વતંત્ર ચિંતન નહીં. ઠીક લાગે, ઘણા કર્યું, ચલો આપણે કરીએ. મૂળ મુદ્દા પર આવી જાઉં. શાસ્ત્રનો તે ડર્યો દોડ્યો ને ખૂબ પીધા એના પાણ, એક ટીપું ના આલ્યું અભણને પીધો તે શું પ્રમાણ. તારે ઝટ ઝાલ્યો આરો, છેટો છેટો જાશે કિનારો. તારે ઝટ ઝાલ્યો આરો, છેટો છેટો જાશે કિનારો. આ લાઈનોમાં જ્ઞાનની વાત કરી કે તને સમજણ છે કાંઈ, તું કાંઈ જાણે છે, તારી પાસે સમજ શક્તિ છે, તો ખાલી તું તારું ન કર, બીજાને પણ થોડા વિચાર આપ તારા. વ્યાખ્યાન છે ને આમ અહીંયા પૂરતું જ ન હોય વ્યાખ્યાન, તમે બારે જઈને પણ બીજાને કહી શકો છો.
બહારે જઈને બીજાને એમ પણ કહી શકો છો કે ચાલો, તમને ફુરસદ હોય તો બેસો અહીંયા. ગમે તે હોય ને, ગમે તે હોય. આ આપણે એક કામ કર્યું સારું કે કોઈકને સારે સ્થાને લાવ્યા, એને ચાર શબ્દ સારા સાંભળવા મળશે. આપણે સાંભળેલું હોય તે બીજાને કહેવું, બીજાને. અરે ઘણા બહેનો છે, ઘરમાં કામ કરનારા હોય ને બહેનો, એમને સમજાવે વ્યાખ્યાનો, બોલ સારું કહેવાય, બહુ જ સારું કહેવાય. જ્યારે નિરાંત હોય કામવાળીને ત્યારે શેઠાણી બેસી કરી અને સમજાવે કે જો અમે આજે વ્યાખ્યાનમાં ગયા હતા, આવું સાંભળ્યું. તો એવા એવા પ્રસંગ રહેલા છે, એવા એવા કેસ રહેલા છે કે ઘણી ઘણી કામવાળીઓ બહેનોએ પોતાના ઘરમાં માંસાહાર બંધ કર્યું છે, પોતાના ઘરમાં ખરાબ ખાવાનું બંધ કર્યું છે. એટલે જ્ઞાનનો પણ પ્રસાર અને પ્રચાર આ રીતે વ્યક્તિ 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 દ્વારા થવો જોઈએ. આ એક વ્યવસ્થા હિન્દુ ધર્મમાં પાંડુરંગ શાસ્ત્રીના એકમમાં છે. પાંડુરંગ શાસ્ત્રીનો જે ગ્રુપ છે એ આજે પણ, આજની તારીખે પણ ગામે ગામ જાય, સત્સંગ કરાવે, પોતાનું ટિફિન લઈ જાય, પોતાનો ભાડો ચૂકવે, કોઈ સંસ્થા પાસેથી નહીં, કોઈ ટ્રસ્ટ પાસેથી નહીં, સ્વૈચ્છિક પોતાના પૈસેથી ટ્રાવેલિંગ કરે, પોતે ટિફિન લઈ જાય, કોના ઘરે જમે નહીં, અને જમવાનો વખત આવે તો મફત ન જમે. એ લોકો બજારના ઓટલે બેસે, બે ચાર જણા બેઠા હોય, વાત છેડી દે, ચાલુ કરી દે. વાત કાંઈક ચાલતી હોય કે મોદીએ આમ કર્યું ને મોદીએ તેમ કર્યું, રાહુલે આમ કર્યું ને રાહુલે તેમ કર્યું, એની વચ્ચે આ સ્વાધ્યાયી લોકો જાય અને સ્વાધ્યાય ચાલુ કરે. સ્વાધ્યાય મતલબ કે કાંઈક સારા વિચાર એમની પાસે હોય એ બીજા લોકોને સંભળાવે કે આ ફોગટની વાતો છોડો ને, તમારાથી કે મારાથી કાંઈ થવાનું નથી, જે ચાલતું હશે તે રીતે રાજકારણ ચાલ્યા કરશે, તું તારા જિંદગીનો કાંઈક વિચાર કર. તો આ રીતે સ્વાધ્યાયની એક પદ્ધતિ છે, જ્ઞાન પ્રસાર અને પ્રચારની પદ્ધતિ રહેલી છે. જૈન ભાઈ બહેનો કેવલ આ વ્યાખ્યાનો સાંભળે છે એ કેવલ જૈન પૂરતા નથી, માણસ માત્ર માટે ઉપયોગી રહેલા છે. કારણ કે આપણે સારું કરી શકીએ છીએ તેમ બીજા માણસો પણ એમની દ્રષ્ટિએ કાંઈક ને કાંઈક સારું કરી શકે છે. તો આપણે હજી પણ એ વાતોને આગળ દોહરાવીશું, વિચારીશું. અત્યારે આટલું જ.